નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચ પર્યાવરણ ચેપ્ટર નંબર દસ દીવાલોની કહાની, એના વિશે આજે આપણે જોઈએ. તો દીવાલોની કહાની, તો જો ઉપરકોટ પહોંચ્યા. છેવટે આજે અમે દીદી સાથે જુનાગઢ શહેરની બાજુમાં આવેલા ઉપરકોટ જોવા માટે નીકળી પડ્યા. દીદી ઇતિહાસ ભણે છે અને અમને તેમની સાથે વિવિધ મહેલ જોવાની મજા પડે છે. જીલ: વાહ, અદ્ભુત, કેટલો વિશાળ છે આ કિલ્લો. યશપાલ: અને જુઓ તે કેટલી ઊંચાઈ પર બનાવેલો છે. જિજ્ઞા: અરે આ દરવાજો તો જુઓ, આટલો લાંબો પહોળો દરવાજો ક્યારે જોયો જોયો છે? જીલ: ખૂબ જ વજનદાર લાગે છે. મને નવાઈ લાગે છે કે તેને ખોલવા કે બંધ કરવા કેટલા લોકોની જરૂર પડતી હશે. જિજ્ઞા: દરવાજા પર આ લોખંડના અણીદાર ભાલા જેવું શું દેખાય છે? એ શા માટે લગાવવામાં આવ્યા હશે? તો મિત્રો જુઓ, જ્યારે યુદ્ધ વખતે હાથી વડે આ દરવાજા ખોલવામાં આવે છે, હાથી વડે આ દરવાજાને ધક્કો મારવામાં આવે છે અને લોખંડના અણીદાર ભાલાને કારણે હાથીના માથાના ભાગમાં આ ભાલા વાગવાથી હાથીને ઈજા થાય છે અને દરવાજો ખુલે નહીં એટલા માટે લોખંડના અણીદાર ભાલા રાખવામાં આવ્યા હોય છે. જીલ: એની મોટી પહોળી દિવાલો તો જુઓ. યશપાલ: મેં ક્યારેય આટલી પહોળી દિવાલ જોઈ નથી. જિજ્ઞા: આ દિવાલ અમુક જગ્યાએથી આગળની તરફ ગોળાકારમાં બહાર નીકળેલી છે. મને આશ્ચર્ય થાય છે કે આવું કેમ? દીદી: તેને ગઢ કહેવામાં આવે છે. જુઓ, તે દિવાલો કરતાં પણ ઊંચા છે. આ કિલ્લાની બહારની દિવાલોમાં ઘણા ગઢ છે. જાડી દિવાલો, વિશાળ દરવાજા અને કેટલા બધા ગઢ. કિલ્લાની સુરક્ષા માટે કેટલા બધા મજબૂત ઉપાયો છે કરેલા છે. તો વિચારો, કિલ્લાની દિવાલમાં ગઢ શા માટે બનાવવામાં આવ્યા છે? તો કિલ્લાની સુરક્ષા માટે ગઢ બનાવવામાં આવે છે. ગઢમાં મોટા કાણા શા માટે બનાવવામાં આવ્યા છે? તો મોટા કાણામાંથી સૈનિકો દુશ્મનોને જોઈ શકે એ માટે કાણા બનાવવામાં આવ્યા છે. સીધી સપાટ દિવાલ પરથી જોવામાં અને ઊંચા ગઢ પરથી જોવામાં શું તફાવત છે? તો સીધી સપાટ દિવાલ પરથી આપણે અમુક અંતર સુધી જોઈ શકીએ છીએ અને ગઢ પરથી આપણે દૂર અંતર સુધી જોઈ શકાય છે અને આપણી ચારેય બાજુ આપણે જોઈ શકીએ છીએ. એ રીતે ગઢની પાછળ છુપાઈને કાણામાંથી જોઈ હુમલો કરવાથી સૈનિકોને શું મદદ મળતી હશે? તો ગઢની પાછળ છુપાઈ રહીને કાણામાંથી જોઈ હુમલો કરવાથી સૈનિકો દુશ્મનોને જોઈ શકે છે, પરંતુ દુશ્મનો સૈનિકોને જોઈ શકતા નથી, કારણ કે સૈનિકો કાણામાંથી જોઈ હુમલો કરતા હોય છે. કિલ્લાની અંદર કેટલું બધું? જીલ: શું આ કિલ્લો રાજાએ પોતાના વસવાટ માટે બનાવ્યો હશે? આ જૂનો છે? જિજ્ઞા: હા, મેં સાંભળ્યું છે કે આ કિલ્લાનું નિર્માણ છેક ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં થયેલ. દીદી: આ ખૂબ જ જૂનો કિલ્લો છે. આ કિલ્લાનું બાંધકામ ઈસવીસન પૂર્વે ત્રણસો ઓગણીસમાં થયેલું. લાંબા લાંબો સમય સુધી અલિપ્ત રહ્યો.
અલિપ્ત એટલે એ ઘણા સમય સુધી એ જ સ્થિતિમાં રહ્યો, ત્યાં કોઈ મુલાકાત માટે જતું નહીં એ વખતે. ત્યારબાદ ઈસવીસન નવસો છોતેરમાં ફરીથી તેનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો. જીર્ણોદ્ધાર એટલે સમારકામ કરવામાં આવ્યું. ઘણા બધા શાસકોએ રાજ કર્યું હતું અને પોતાની ઈચ્છા મુજબ કિલ્લામાં ફેરફારો કર્યા. જીલ, અરે જુઓ, આ પાટિયા પર કિલ્લાનો નકશો છે. યશપાલ, આ નકશામાં વૃક્ષો, વાવ, કૂવા વગેરે દેખાય છે અને જુઓ કેટલાક આ પણ છે. જીલ, એનો અર્થ એવો થાય છે કે માત્ર રાજા જ નહીં પરંતુ બીજા ઘણા બધા લોકો કિલ્લામાં રહેતા હશે. જિજ્ઞા, તે એક આખું નગર જ હોવું જોઈએ. ભવ્ય મહેલ. યશપાલ કહે છે, વાહ, આ ઇમારત ખરેખર જોવા જેવી છે. જીલ, તે દિવસોમાં પણ તેઓના મહેલો તથા ઇમારતોની બનાવટ કેટલી અદ્ભુત હતી. જિજ્ઞા, આજે આ ઇમારતોનો વિનાશ થઈ રહ્યો છે, પરંતુ અનુમાન કરી શકાય કે પહેલાં અહીં ઘણા મોટા મોટા દીવાનખંડ અને ઓરડા હશે. દીવાનખંડ એટલે બેઠક રૂમ મિત્રો. યશપાલ, અરે આ જુઓ, દિવાલો પર કેટલું ઝીણવટપૂર્વક કોતરણી કામ કરેલું છે. વાહ, શું ઇજનેરી! આજે આપણી પાસે ઘણા સાધનો છે જેનાથી આપણે મકાનની રૂપરેખા એટલે કે નકશો સરળતાથી બનાવી શકીએ છીએ અને તેના આધારે સારું તેમજ ઝડપી બાંધકામ કરી શકીએ છીએ. તેમ છતાં ક્યારેક દિવાલોમાં તિરાડો પડવી, પાણી ટપકવું વગેરે જેવી ખામીઓ જોવા મળે છે. એ જમાનામાં આવી ઇમારત કેવી ઉત્તમ સમજણથી બનાવી હશે એ આપણે વિચારીએ કે હજારો વર્ષ પહેલાં લોકો કેવી રીતે રહેતા હશે, તો આપના મનમાં ઘણા પ્રશ્નો ઊભા થશે. ઉદાહરણ તરીકે, આટલી ઊંચાઈએ પાણી કેવી રીતે પહોંચ પાણી કેવી રીતે ચઢાવાતું હશે? અનુમાન કરીને કહો. વિચારો અને ચર્ચા કરો. ઇમારતમાં હવા ઉજાસ માટે કેવી વ્યવસ્થા કરવામાં આવી હશે? તો જો ઇમારતમાં હવા ઉજાસ માટે ઉપર ઘુમ્મટ પ્રકારે બારીઓ રાખવામાં આવી છે. ચિત્રમાં દિવાલમાં કરેલી સુંદર કોતરણી ધ્યાનપૂર્વક જુઓ. આવી સરસ કોતરણી માટે કેવા ઓજારોનો ઉપયોગ થયો હશે? તો આવી કોતરણી માટે છીણી, હથોડી જેવા અણીદાર અને તીક્ષ્ણ ઓજારોનો ઉપયોગ થયો હશે. આપણા ઘરે એક અઠવાડિયા માટે વીજળી ન હોય તો શું થાય? તેના માટે તેના વગર કયા કયા કામ કરવામાં મુશ્કેલી પડે? તો આપણા ઘરે વીજળી ન હોય તો પંખા, લાઇટ ચાલુ નહીં ના થઈ શકે તથા પાણીની પણ મુશ્કેલી આવી શકે, બરાબર.
હવે જો ઉપરકોટનો કિલ્લો આપ્યો છે. નંબર એક પ્રવેશ
દ્વાર છે મિત્રો, અહીં નંબર એક લખ્યો છે એ પ્રવેશ દ્વાર છે. નંબર બે છે લશ્કરી વાવ છે, અહીં લશ્કરી વાવ છે. નંબર ત્રણ નીલમ માણેક તોપ છે. નંબર ત્રણ નીલમ માણેક તોપ. નંબર ચાર છે જામા મસ્જિદ અને રાણક દેવી મહેલ છે. અને નંબર પાંચ પર બૌદ્ધ ગુફા છે. નંબર છ અડીકડીની વાવ છે. નંબર સાત ખોડિયાર માતાનું મંદિર છે. નંબર આઠ થિયેટર છે. નંબર નવ નવઘણ કૂવો છે. આ નવઘણ કૂવો છે. નંબર દસ અનાજનો કોઠાર છે. નંબર અગિયાર દરગાહ છે. નંબર બાર ધક્કાબારી, અહીં શું છે? ધક્કાબારી. તેર પાણીના કુંડ છે અહીં. અને ચૌદ કરતાળ તોપ છે અહીં, બરાબર. તો ચલો, પૂર્વ પશ્ચિમ ક્યાં છે? તમે જે જગ્યાએ છો ત્યાં સૂર્ય કઈ બાજુએથી ઉગે છે, તે કઈ બાજુએથી આથમે છે? તમે જ્યાં ઊભા છો તમારી પૂર્વમાં શું શું છે તે શોધી કાઢો. તમારી પશ્ચિમે શું શું છે તે જુઓ. તમારી ઉત્તર તમારી ઉત્તર અને દક્ષિણે શું શું આવેલું છે તે પણ શોધો. કહો અને લખો. આગળના પાના પર આપેલા ઉપરકોટના નકશાને ધ્યાનથી જુઓ. નકશા પરથી તીરની નિશાનીઓ ચાર દિશાઓ બતાવે છે, બરાબર. નકશામાં જુઓ મિત્રો, તીરની જે નિશાનીઓ છે ચાર દિશાઓ દર્શાવે છે, બરાબર. આ ઉત્તર છે, આ પૂર્વ છે, આ પશ્ચિમ છે, નીચે દક્ષિણ દિશા આવેલી છે એ મુજબ. તો પહેલો પ્રશ્ન છે કે જો તમે મુખ્ય દરવાજાથી અંદર જાઓ તો નીલમ માણેક તોપ તમારી કઈ બાજુએ આવે? બરાબર. તો નીલમ માણેક તોપ છો એ ત્રણ નંબર છે, અહીં છે. આ મુખ્ય દરવાજો છે, તો કઈ બાજુ આવશે? ડાબી બાજુ આવશે, બરાબર. કઈ બાજુ આવશે? ડાબી બાજુ. તો ત્યાં તમારે ડાબી બાજુ લખવાનું છે, ડાબી બાજુ. ચલો, જો કોઈ બૌદ્ધ ગુફા પાસે છે તો પાણીના કુંડ તેની કઈ દિશામાં હશે? બરાબર. બૌદ્ધ ગુફા, તો જો બૌદ્ધ ગુફા કયા નંબર પર છે? તો પાંચ નંબર પર કોઈ બૌદ્ધ ગુફા પાસે છે. તો પાણીના કુંડ, તો પાણીના કુંડ જો કયા નંબર પર પાણીના કુંડ છે? તો તેર નંબર પર પાણીના કુંડ, આ તેર નંબર. તો કઈ દિશા આવશે અહીંથી? પાંચ નંબરથી નીચેની તરફ એટલે દક્ષિણ દિશા આવશે, બરાબર. તો ત્યાં આપણે દક્ષિણ લખીશું, બમાં દક્ષિણ દિશા આવશે. હવે તમારે ત્યાં જવાબમાં દક્ષિણ દિશા લખવાનું છે. નીચે જવાબ કઈ. નંબર ત્રણ, બૌદ્ધ ગુફાથી જામા મસ્જિદ પહોંચવા તમે કઈ દિશા કઈ દિશામાં ચાલશો? તો બૌદ્ધ ગુફાથી જામા મસ્જિદ આપણે જોઈએ નકશામાં. તો જો બૌદ્ધ ગુફા પાંચ નંબર પર જ છે અને બૌદ્ધ ગુફાથી કયું જામા મસ્જિદ પહોંચવા, તો જામા મસ્જિદ ચાર નંબર પર છે, તો એ પણ દક્ષિણ દિશામાં આવશે. કઈ દિશા? દક્ષિણ. એ પણ તમારે દક્ષિણ દિશા લખવાનું છે. હવે નંબર ડ, કિલ્લાની બહારની દિવાલ પર તમે કેટલા દરવાજા જોઈ શકો છો? તો બહારની દિવાલ પર નવ દરવાજા છે મિત્રો, યાદ રાખજો, નવ છે. બરાબર. કિલ્લામાં કેટલા મહેલો છે તે ગણો. તો કિલ્લામાં ત્રણ મહેલો છે. કેટલા છે? ત્રણ. કિલ્લામાં પાણી માટે શું વ્યવસ્થા છે? તો આપણે જોયું કે નવઘણ કૂવો છે, વાવ છે, બરાબર. નંબર એક આગળ જોઈએ. નકશા પર એક સેમી અંતર બરાબર જમીન પરનું પિસ્તાલીસ મીટર છે. હવે કહો, બરાબર. તો નકશા પર અડીકડી વાવ અને ધક્કાબારી વચ્ચેનું અંતર. તો આ બે તમે નકશામાં જોશો એટલે તમને ખ્યાલ આવશે, અડીકડી વાવ અને ધક્કાબારી. તો તમારી ચોપડીની અંદર જોશો, અડીકડીની વાવ છ નંબર પર છે અને ધક્કાબારી છે બાર નંબર પર, બરાબર. તો તમે આ ચોપડીની અંદર અહીંથી અહીં માપી જશો તો બાર સેન્ટીમીટર થાય છે. તો બારનો ગુણાકાર તમારે પિસ્તાળીસ જોડે કરવાનો છે, બરાબર. બાર ગુણ્યા પિસ્તાળીસ કરશો તો પાંચસો ચાલીસ થશે. કેટલું થશે? પાંચસો ચાલીસ, બરાબર. પાંચસો ચાલીસ અંતર થશે. તમારે જવાબ તરીકે લખવાનું છે પાંચસો ચાલીસ. અને બીજું કે મુખ્ય દરવાજો અને બૌદ્ધ ગુફા એકબીજાથી કેટલા દૂર છે? મુખ્ય દરવાજો અને બૌદ્ધ ગુફા, તો આપણે જોઈએ મુખ્ય દરવાજો અને બૌદ્ધ ગુફા. તો આ મુખ્ય દરવાજો એક નંબર પર છે, તો તમને ખ્યાલ છે. અને બૌદ્ધ ગુફા જે છે, બરાબર, એ પાંચ નંબર. તો આ તમે માપી જશો ચોપડીમાં તો એ આઠ સેન્ટીમીટર જેટલું થાય છે. તો આઠનો ગુણાકાર તમારે પિસ્તાળીસ સાથે કરવાનો છે, બરાબર. એ ત્રણસો સાહીઠ જવાબ આવશે. એ તમારે અહીં.